અંકલેશ્વર હાઇવે ઉપર મોપેડ સવારને નકલી પોલીસે સોનાની ચેન લઈ નકલી ચેન પધરાવી ગયા હતા. સુરત માંડવી તાલુકાના વીરપોર ગામના વૃદ્ધને નકલી પોલીસે ઠગાઈ કરી ગયા હતા. બનાવની વિગતો અનુસાર સુરત માંડવી તાલુકાના વીરપોર ગામના નટવરભાઈ મોતીભાઈ વસાવા પોતાની મોપેડ પર અંકલેશ્વર તરફ આવી રહ્યા હતા. તે દરમિયાન બોરસરા પાટિયાથી આગળ અંકલેશ્વર હદમાં સીએનજી પેટ્રોલ પંપ પાસે ત્રેવીસ જૂનના રોજ સવારે અગિયાર પંદર કલાકે બે અજાણ્યા ઈસમો મોટરસાયકલ પર તેમની પાછળથી આવ્યા હતા અને બંને ઠગોએ કરીને ગાડીની ડીકી ખોલાવી ચેક કરી હતી. ત્યારબાદ આગળ લૂંટ થઈ છે, તમારા આ સોના દાગીના સાચવી અંદર મૂકી દો કહી વિશ્વાસ સંપાદન ક્યારેય તેમને સોની ચેઇન કાગળના પડીકી બનાવી ડીકીમાં મૂકવાનું જણાવ્યું હતું. દરમિયાન નજર ચૂકવી નકલી સોનાની ચેઇનનું પડીકું ડીકીમાં મૂકી અસલી સોનાની ચેઇન લઈ બંને નકલી પોલીસ જવાનો ત્યાંથી ફરાર થઈ ગયા હતા. જે બાદ નવતરભાઈ વસાવા થોડીવાર પછી પડીકી ખોલી જોતા અંદરથી નકલી સોનાની ચેઇન મળી આવી હતી. પોતાની જોડે આ ઠગાઈ કરી હોવાનું જણાતા ત્વરિત અસરથી અંકલેશ્વર પાનોલી પોલીસનો સંપર્ક કરી પોતાની એક લાખ રૂપિયાની સોનાની ચેઇન તફડાવી જનાર બે નકલી પોલીસ સામે ગુનો દાખલ કરાવ્યો હતો. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.